ભરૂચના પાંચબત્તીથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચમાં ચોમાસાની સિઝનમાં મોટાભાગના તમામ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે શહેરના પાંચબત્તીથી મહમદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. બિસ્માર માર્ગના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આજરોજ સ્થાનિકો અને રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરવામાં આવી હતી. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો. સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગનું પદ્ધતિસર સમારકામ કરવામાં આવતું નથી, માત્ર થીંગડાપુરી તંત્રના અધિકારીઓ જતા રહે છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બિસ્માર માર્ગના પગલે આ રોડ પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આ માર્ગનું વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે તમે જોઈ રહ્યા છો પશ્ચિમ વિસ્તારના રોડની હાલત. આજે આ પબ્લિક જો, આજે આખો રોડ ઉપર પબ્લિક આવી છે. નગરપાલિકાની આંખ નથી ખુલતી. આજે ચાર મહિના પહેલા મેં કીધું પશ્ચિમ વિસ્તારના નવા રોડ બનાવો, કાર્પેટિંગ વાળા બનાવો. આ લોકો થીગડા પૂરવાનું કામ કર્યું છે. વિરોધ પક્ષ, શાસક પક્ષ બંને મળેલા છે. આ બંને મળી ભગતમાં આ રોડ નથી બનતું. બ્રિજના નામથી પૈસા ખવાઈ ગયા છે, એટલે આ રોડના બી પૈસા છ વર્ષથી પૈસા ખવાઈ ગયા છે. આજ સુધી આ રોડ બન્યું નહીં. આજે આ જનતા બેમાન છે. ડિલિવરી વાળી ભાઈઓ કેવી રીતે લઈ જશે? એકસો આઠમાં માણસ ગંભીર રીતે ઘાયલો છે, કેવી રીતે જશે? પણ આ લોકોની તંત્રની આંખ નથી ખુલતી. આજે જાહેર જનતા રોડ ઉપર આવી છે તો પણ નગરપાલિકાની આંખ નથી ખુલતી કે ક્યારે રોડ બનશે. રાતે બબ્બે વાગે આવીને જેસીબી મારીને જતા રહે છે. કેમ જેસીબી મારો છો? રોડ બનાવો, અહીંયા પાકા રોડ જોઈએ અમને. કે અમે ટેક્સ નથી ભરતા, અમે ટેક્સ નથી ભરતા, અમે જનતા નથી? તમારા હોદ્દેદાર આવે, તમારા મંત્રી આવે તો તમે રાતે રાત રોડ બનાવી કાઢો છો. તો આ પ્રજા કોણ છે? આ પ્રજા રોડ પર નથી ચાલતી. એટલે તંત્રને મારી નમ્ર વિનંતી છે, તાત્કાલિક આ રોડનું રિપેરિંગ કામ થાય ને આરસીસી વાળો રોડ બનાવવામાં આવે, તો આ જનતા આવી રીતે રોડ ઉપર આવશે ને આંદોલન કરશે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઇલિયાસ પટેલ છે, સામાજિક કાર્યકર. લગભગ છેલ્લા બે હજાર છ સાતમાં રોડ બનેલો હતો, અહીંથી મહમ્મદપુરાથી બાયપાસ સુધીનો, ગલચર સાહેબના શાસનમાં બનેલો. ત્યાર પછી પશ્ચિમ વિસ્તારમાં કોઈ રોડ બનેલો નથી. આજે ચોમાસામાં આખા ભરૂચ શહેરના રોડો તૂટી ગયેલા છે અને આ પબ્લિકને એટલી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નથી. આ લોકો ખાલી પેલી કોળી વસ પૂરી અને ચાલુ ચાલુ કરી દે છે. એના કરતાં તો જો તમે કાર્પેટિંગ કર્યું હોત તો જેટલો ખર્ચો રોડીમાં ને એની અંદર થયો એનાથી ઓછા ખર્ચામાં આ કામ થઈ ગયો છે. અને પબ્લિકને એટલી તકલીફ પડે છે, જો એમને હામીલા બૈરા હોય તો એમના માટે કેટલી તકલીફ છે, એકસો આઠ ઇમરજન્સી જવાવાળી ગાડીઓને બી કેટલી તકલીફ છે એ પબ્લિક જોઈએ છે અને પબ્લિકને પૂછો. કલેક્ટર જાય સાહેબ જાય છે, ધારાસભ્ય જાય જાય છે, આ મામલતદાર સાહેબ, દરેક પ્રકારના મોટા મોટા અધિકારીઓ જાય છે. પણ મને એવું લાગે છે કે એમને હવે અમારે હમણાં ફરીથી આવેદનપત્ર દેવા જવાનું છે કલેક્ટર ઓફિસમાં. જય હિન્દ, જય.